આલ્કેન સંયોજનોની બનાવટ. આલ્કેન સંયોજનોને આપણે ત્રણ રીતે બનાવી શકીએ. સૌથી પહેલું એમાં જોઈશું અસંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાંથી. અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન એટલે કે જેમાં કાર્બન કાર્બન દ્વિબંધ અથવા તો ત્રિબંધ હોય તેને અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન કહે છે. તો ધારો કે આપણે આલ્કીન માટે વાત કરીએ, આલ્કીનમાંથી આપણે આલ્કેન બનાવવો છે, તો બે કાર્બન ધરાવતો આલ્કીન છે ethene, C H two double bond C H two ethene. તેને પ્લેટિનમ અથવા તો પેલેડિયમ, પ્લેટિનમ અથવા તો પેલેડિયમ જેવા ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથેની યોક્સિલ પ્રક્રિયા કરવાથી આપણને અનુવર્તી આલ્કેન મળે છે. બે બે કાર્બન ધરાવતો આલ્કેન એટલે કે C H three C H three થશે. આ ઉપરાંત ધારો કે આપણે ઇથિનની અંદર નિકલ ઉદ્દીપક વાપરીએ તો નિકલ ઉદ્દીપકની હાજરીમાં ઊંચું તાપમાન અને દબાણ જરૂરી છે. તાપમાન અને દબાણ જરૂરી છે. આપણને અનુવર્તી આલ્કેન મળશે C H three C H three એટલે કે ઇથેન. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીં હાઇડ્રોજન ઉમેરાય છે, માટે આ પ્રક્રિયાને આપણે હાઇડ્રોજિનેશન પ્રક્રિયા પણ તરીકે ઓળખાય છે. હાઇડ્રોજિનેશન પ્રક્રિયા. આપણે આલ્કીનની વાત કરી, એ જ રીતે આપણે આલ્કાઇન માટે વાત કરીએ. તેમાં કાર્બન કાર્બન દ્વિબંધ હશે. ધારો કે આપણે પ્રોપાઇનની વાત કરીએ, C H three C triple bond C H, અને આપણે કહીશું પ્રોપાઇન.
પ્લેટિનમ અથવા તો પેલેડિયમ ઉદ્દીપક વાપરીએ તો અનુવર્તી આપણને આલ્કેન મળશે, એટલે કે અહીં પ્રોપેન મળશે. C H three C H two C H three propane. અહીં હાઇડ્રોજન ઉમેરાય છે માટે તેને હાઇડ્રોજનેશન પ્રક્રિયા કહે છે. એ જ રીતે નિકલ ઉદ્દીપકની હાજરીમાં જોઈએ, C H three C triple bond C H propyne, nickel ઉદ્દીપક, તો ઊંચું તાપમાન અને દબાણ જરૂરી છે, તો અનુવર્તી આલ્કેન એટલે કે અહીં પ્રોપેન મળે છે. હવે આપણે આલ્કેનની બનાવટની બીજી પ્રક્રિયા જોઈએ. બીજું છે આલ્કાઇલ હેલાઇડમાંથી, આલ્કાઇલ હેલાઇડમાંથી જોઈએ આપણે. ધારો કે આપણે કોઈ પણ એક સિમ્પલ આલ્કાઇલ હેલાઇડ લઈએ, ક્લોરોઇથેન અથવા તો ethyl chloride, C H three C H two C L. Chloroethane તેનું આઈયુપીએસી નામ છે અને ઇથાઇલ ક્લોરાઇડ તેનું સામાન્ય નામ છે. તેનું આપણે રિડક્શન ઝીંક ની ઝીંક અને હાઇડ્રોક્લોરિક એસિડની હાજરીમાં કરવાથી, એચ ટુ ની હાજરીમાં કરવાથી અનુવર્તી આલ્કેન એટલે કે અહીં મળશે આપણને ઇથેન પ્લસ એચસીએલ, ક્લોરોઇથેન, અથવા તો એવું કહી શકીએ કે આલ્કાઇલ હેલાઇડની ઝીંક અને હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાથી મળતા હાઇડ્રોજન સાથેની રિડક્શન પ્રક્રિયાથી અનુવર્તી આલ્કેન અને હાઇડ્રોક્લોરિક એસિડ મળે છે. અહીંયા આ પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયા આપણે કહીશું. એ જ રીતે આપણે ધારો કે વધુ એક કાર્બન લઈને આપણે વાત કરીએ, C H three C H two C H two C L, ત્રણ કાર્બન છે એટલે એને ક્લોરોપ્રોપેન કહીશું અથવા તો સામાન્ય નામ છે પ્રોપાઇલ ક્લોરાઇડ. ઝીંક અને એચસીએલ થી મળતા હાઇડ્રોજનની પ્રક્રિયા ક્લોરોપ્રોપેન સાથે કરવાથી અનુવર્તી આલ્કેન એટલે કે પ્રોપેન મળે છે અને એચસીએલ છૂટું પડે છે. હવે આલ્કેનની ત્રીજી બનાવટ જોઈએ, કાર્બોક્સિલિક એસિડમાંથી. કાર્બોક્સિલિક એસિડમાંથી, ધારો કે કોઈ પણ એક કાર્બોક્સિલિક એસિડ લઈએ, ધારો કે એસિટિક એસિડની વાત કરીએ તો કાર્બોક્સિલિક એસિડની, અને આપણે કહીશું એસિટિક એસિડ અથવા તો આઈયુપીએસી નામ છે ઇથેનોઇક એસિડ ની સોડા લાઇમ સાથેની પ્રક્રિયાથી, સોડા લાઇમ એટલે કે સીએઓ કેલ્શિયમ ઓક્સાઇડ અને NaOH નું મિશ્રણને આપણે સોડા લાઇમ કહીશું. સોડા લાઇમ સાથેની પ્રક્રિયાથી પાંચસો તોતેર કેલ્વિન તાપમાને સૌપ્રથમ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર મળે છે. અહીં એસિટિક એસિડનો સોડિયમ ક્ષાર એટલે કે C three C O O N A, જેને આપણે કહીશું સોડિયમ ઇથેનોએટ અને સામાન્ય નામ થશે સોડિયમ એસિટેટ. હવે આ સોડિયમ ક્ષારની ઊંચા તાપમાને ફરીવાર સોડાલાઇમ સાથે પ્રક્રિયા કરવાથી, એટલે કે સીએઓ એન્ડ NaOH સાથે પ્રક્રિયા કરવાથી અનુવર્ત એક ઓછો કાર્બન ધરાવતો આલ્કેન મળે છે, એટલે કે અહીં મિથેન મળશે, કારણ કે અહીં એસિટિક એસિડમાં બે કાર્બન છે એટલે એક કાર્બન ધરાવતું આલ્કેન મિથેન. અને આ દરમિયાન કાર્બોક્સિલિક એસિડમાંથી સીઓ ટુ વાયુ છૂટો પડે છે, માટે પ્લસ સીઓ ટુ અને NaOH આપણે વાપરીએ તો NaOH અને સીઓ ટુ ભેગા થઈને આપણને મળશે N A two C O three. ફરીવાર આપણે જોઈએ કે કાર્બોક્સિલિક એસિડની સોડાલાઇમ સાથેની પ્રક્રિયાથી સૌપ્રથમ કાર્બોક્સિલિક એસિડનો સોડિયમ ક્ષાર મળે છે. આ બનતા સોડિયમ ક્ષારને ઊંચા તાપમાને પ્રક્રિયા કરતા કાર્બોક્સિલિક એસિડ કરતા એક ઓછો કાર્બન ધરાવતો આલ્કેન મળે છે અને આ પ્રક્રિયા દરમિયાન કાર્બોક્સિલિક એસિડમાંથી સીઓ ટુ વાયુ મુક્ત થાય છે અને જે NaOH સાથે પ્રક્રિયા કરીને N A two C O three બનાવે છે. અહીં સીઓ ટુ વાયુ મુક્ત થાય છે, માટે આ પ્રક્રિયાને ડીકાર્બોક્સિલેશન પ્રક્રિયા પણ કહે છે. ડીકાર્બોક્સિલેશન પ્રક્રિયા, ડી એટલે દૂર થવું, સીઓ કાર્બોક્સિલેશન એટલે સીઓ ટુ વાયુ દૂર થવો. તે જ રીતે એસિટિકની એસિડની જગ્યાએ ધારો કે પ્રોપિયોનિક એસિડ લઈએ, C H three C H two C O O H propanoic acid.
તેનું આપણે સોડા લાઇમ સાથે પ્રક્રિયા કરીએ, એટલે કે C A O plus N A O H, તો આપણને સોડિયમ ક્ષાર મળશે. C H three C H two C O O N A, હાઇડ્રોજનનું વિસ્થાપન સોડિયમ વડે થઈ જશે, જેને આપણે કહીશું સોડિયમ પ્રોપિયોનેટ, પ્રોપેનોએટ, જેને આપણે સોડા લાઇમ સાથે ફરીવાર પ્રક્રિયા કરી ઊંચું તાપમાન આપીએ તો એક ઓછું કાર્બન ધરાવતો આલ્કેન મળશે, એટલે કે C H three C H three ethane plus N A two C O three sodium carbonate મળે છે.